સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ પર દુધિયા છાસિયા તળાવમાં ગંદકીના ઢેર. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ એકાવન શક્તિપીઠોમાં જેની ગણના થાય છે તેવા શ્રી મહાકાળી શક્તિપીઠ પાવાગઢ ડુંગર પર દુધિયા અને છાસિયા તળાવના ઘાટ પર તેમજ ચડવા ઉતરવાના પગથિયા પર ભારે વરસાદના વિરામ બાદ ખદબદતી તીવ્ર ગંદકીથી યાત્રાળુઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પાવાગઢ ડુંગર પર રાજપૂત પતાઈ રાજાના પૂર્વજોએ બનાવેલ છાસી અને દૂધિયું તળાવ આજે ગંદકી અને કચરાનું સંગ્રહ સ્થાન બની ગયું છે. માતાજીના દર્શને આવતા યાત્રાળુઓ આ તળાવમાં સ્નાન કરી પવિત્ર થઈ પછી માતાજીના દર્શન કરવા જાય છે, પરંતુ તળાવના ઘાટ પર ખદબદતી ગંદકીના કારણે કોઈ યાત્રાળુ નાહવા જવાની હિંમત કરતું નથી. પાવાગઢ ડુંગર પર અનેકો વખત સફાઈ અભિયાન ઝુંબેશ આદરવામાં આવે છે, પરંતુ સફાઈ એજન્સીના પૂરતા માણસોના હોવાથી ગંદકી અને કચરાનો સંગ્રહ સ્થાન બની જાય છે. ખરેખર તો ડુંગર પર નિયમિત સફાઈ કામ થાય તે જરૂરી છે. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.